નમસ્કાર, ન્યૂઝ એટીન ગુજરાતીમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું કોમલ. સમાચારોની શરૂઆત કરીએ ત્યારે સૌથી પહેલા વાત કરીએ amreli વિશે. amreli લેટરકાંડમાં રાજકારણ ગરમાયું છે અને કોંગ્રેસ નેતાની એન્ટ્રીથી રાજકારણ ગરમાયું છે. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાતે લખ્યો પત્ર. મુખ્યમંત્રી અને ખોડલધામ નરેશ પટેલને સંબોધીને પત્ર લખવામાં આવ્યો છે. લેટરકાંડમાં પટેલ સમાજની કુંવારી દીકરીનું સરઘસ કાઢવામાં આવ્યું હતું. amreli વિધાનસભાના નાયબ દંડકને બદનામ કરવા મામલે ધરપકડ કરવામાં આવી છે. તો ચાર આરોપીમાં એક યુવતીનો સમાવેશ હોવાને કારણે આક્ષેપ કરવામાં આવ્યો છે. આરોપી યુવતીના જામીન રદ થતા જેલ હવાલે કરવામાં આવી છે. મહત્વનું છે કે કિશોર કાનપરિયાના લેટર હેડ પર ધારાસભ્ય કૌશિક વેકરિયા વિરુદ્ધ ભ્રષ્ટાચારના આક્ષેપો કરવામાં આવ્યા હતા. આ મુદ્દે તાલુકા પંચાયત પ્રમુખ કિશોર કાનપરિયાએ આપી હતી પોલીસ ફરિયાદ. ગણતરીના કલાકોમાં પોલીસે સમગ્ર મામલાનો પર્દાફાશ કર્યો હતો. તો આ મામલે એક મહિલા સહિત ચાર લોકોને ઝડપી પાડવામાં આવ્યા હતા.
કાંડને લઈને હવે કોંગ્રેસ નેતા પ્રતાપ દુધાત મેદાનમાં આવ્યા છે અને મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. પ્રતાપ દુધાત આપણી સાથે છે. સાહેબ, પત્ર લખવો પડ્યો છે ખાસ કરીને મુખ્યમંત્રીને.
બનાવ એ પ્રકારનો બની ગયો છે કે amreli જિલ્લાની અંદર ભારતીય જનતા પાર્ટીની અંદરો અંદરની એક પત્ર વ્યવહારની લેટરોની બોગસ લેટરની વાત હતી. આજે બેનની ઉપર આરોપ લાગ્યો છે, બેન એક સર્વિસ કરતી ટાઈપિસ્ટ એની ઓફિસમાં કામ કરતી વ્યક્તિ હતી. એ વ્યક્તિને રાતના બાર વાગે બેન દીકરીને ઉઠાવવી, લાવ્યા પછી રિકન્સ્ટ્રક્શનના નામે આખા જિલ્લામાં એટલે કે શહેરમાં સરઘસ કાઢવું, સરઘસ કાઢ્યા પછી જેલ હવાલે કરવા. એવો તો કયો કાયદો છે કે રાતના બાર વાગે પોલીસ મારફત એને ઉઠાવવામાં આવ્યા? રિકન્સ્ટ્રક્શન કર્યું છે તો એ ઓફિસ એની છે, કલેક્ટર ઓફિસની બાજુમાં હશે. રિકન્સ્ટ્રક્શન ચિત્તલ રોડ ઉપર કર્યું છે. આનો મતલબ એવો થયો કે એક નારીને એક નારીને કુંવારી નારી, આ બેન દીકરી પટેલ સમાજની નથી, અઢારે વર્ણની બેન દીકરીને લાગુ પડતો આ પ્રશ્ન છે. મુખ્યમંત્રીને ધ્યાન ઉપર વાત લાવ્યો છું કે બે વર્ષથી amreli જિલ્લામાં કેટલા બુટલેગરોના તમે સરઘસ કાઢ્યા, amreli જિલ્લાના કેટલા ખનીજ માફિયામાં તમે સરઘસો કાઢ્યા, કેટલા તમે બાયોડીઝલ ચાલતા લોકોના તમે સરઘસ કાઢ્યા, કેટલી ક્લબો હકાવતા લોકોના સરઘસ કાઢ્યા. તમે એટલા બધા સત્તાના મદમાં તમે નારીની શક્તિનું જે અપમાન કર્યું છે આને સખત શબ્દોમાં વખોડીએ છે અને તાત્કાલિક જે રાજકીય નેતાના હાથા બનેલા પોલીસ છે એની ઉપર કાયદેસરની કાર્યવાહી થાય અને કાર્યવાહી કર્યા પછી એની ઉપર શિક્ષાત્મક પગલાં થાય, આવી અમારી માગણી છે.
બિલકુલ, આ હતા પ્રતાપ દુધાત. તેમનું સીધું કહેવું છે કે જે પ્રકારે અંદરો અંદરની માથાકૂટ છે અને એક ટાઈપિસ્ટ મહિલા કુંવારી યુવતીને રાત્રે બાર વાગે તેની ધરપકડ કરવામાં આવે છે અને ત્યારબાદ રિકન્સ્ટ્રક્શન નામે સરઘસ કાઢવામાં આવ્યું છે, તેને લઈને આ વિવાદ વધુ ઉગ્ર બન્યો છે. ત્યારે પ્રતાપ દુધાત દ્વારા મુખ્યમંત્રીને પત્ર લખી amreli police પર કાયદેસરના પગલાં લેવાની માંગ કરી છે. ત્યારે જોવાનું રહ્યું કે આ મુદ્દો વધુ કેટલો વિકટ સાથે મોટો બને છે તે જોવાનું રહ્યું. Kirtesh Patel, news eighteen Gujarati, Surat.
તો amreli લેટરકાંડમાં રાજકારણ વધુ ગરમાયું છે અને કુંવારી દીકરીનું સરઘસ કાઢવા મામલે એક બાદ એક રાજકીય નેતાઓની પ્રતિક્રિયા સામે આવી રહી છે. અમરેલીના વિવાદ પર પાટીદાર નેતા દિનેશ બાંભણિયાનું નિવેદન સામે આવ્યું છે. તેમણે કહ્યું છે કે દીકરીને સાક્ષી બનાવવાને બદલે આરોપી બનાવી સરઘસ કાઢવામાં આવ્યું છે.
સાક્ષીના રૂપમાં લેવા જોઈએ એવું અમે પ્રાથમિક માનીએ છીએ, પરંતુ આરોપી બનાવ્યા પછી રિકન્સ્ટ્રક્શનના નામે એક દીકરીને, જે કોઈ ક્રિમિનલ રેકોર્ડ ધરાવતી જ નથી, એક નોકરીના ઓફિસના બોસના ઓર્ડરના પ્રમાણે ફોલો કરનાર વ્યક્તિને સરઘસ કાઢીને ગામમાં એનું જે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે તેને લઈને ખૂબ જ લાગણી દુભાઈ છે.
વડોદરા શહેરમાં ફરી એકવાર લુખ્ખા તત્વોનો આતંક સામે આવ્યો છે. માંજલપુરમાં શાકભાજીના વેપારી પર હુમલો કરવામાં આવ્યો. લાકડી તેમજ તીક્ષ્ણ હથિયાર વડે જાહેરમાં મારામારી કરવામાં આવી. શાકભાજીની ખરીદીને લઈ બોલાચાલી બાદ મારામારી કરવામાં આવી તો શાકભાજીના વેપારીને માથા તેમજ હાથના ભાગે ગંભીર ઈજા પણ પહોંચી છે. માંજલપુર પોલીસે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. મારામારીની ઘટનાનો વિડીયો પણ સામે આવ્યો છે. તો માંજલપુર પોલીસે ચાર આરોપીની ધરપકડ કરી છે, જ્યારે અન્ય આરોપીઓ ફરાર થયા છે.
मेरे साथ मार्केट में थोड़ा मिर्ची का चल गया तो हर्जाना देने को तैयार थे, तो उसके बाद ये उसने नहीं लिया, कुछ गाली गलौज करने लगा। तीन चार आदमी थे, हमको भी मारा, मेरा हाथ पैर तोड़ हाथ तोड़ दिया।
हाँ। हाँ।
ये डंडा था, झाड़ू था, सब था।
અમદાવાદના કાલુપુરમાં એએમસીની ટીમ પર હુમલો કરવામાં આવ્યો. અસામાજિક તત્વોએ હુમલો કર્યો તો પટવા શેરીમાં પેચવર્કની કામગીરી સમયે હુમલો કરવામાં આવ્યો હતો. ટેકનિકલ સુપરવાઇઝર પર હુમલો કર્યો હતો તો લોડિંગ રિક્ષા પર પથ્થરમારો કરી કાચ તોડવામાં આવ્યા હતા. તો ટેકનિકલ સુપરવાઇઝર પર હુમલો કરવાનો આ મામલો સામે આવ્યો છે. જ્યારે કામગીરી કરવા માટે ત્યાં આગળ પહોંચ્યા હતા, પેચવર્ક કરવામાં આવી રહ્યું હતું, તે દરમિયાન લોકો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. મોરબીના વેપારી પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે. ચાર શખ્સોએ વેપારી પર હુમલો કર્યો અને મગફળીનો પાક ચાખવા ન આપતા આ હુમલો કરવામાં આવ્યો. ચાર શખ્સોએ વેપારીના ઘરમાં તોડફોડ કરી તો વેપારીને ધોકા, પાઇપ વડે માર મારવામાં આવ્યો હતો. પોલીસે ચાર શખ્સો સામે આ અંગેની ફરિયાદ નોંધી છે. તો ધોકા અને પાઇપ વડે હુમલો કરવાની આ ઘટના સામે આવી છે. વેપારીને ઢોર માર મારવામાં આવ્યો હતો, તે અંગે પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે અને ચાર શખ્સો સામે ફરિયાદ પણ નોંધવામાં આવી છે. તો મોરબીની આ સમગ્ર ઘટના સામે આવી છે, જેમાં વેપારી પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે.
આ તરફ જામનગર શહેરમાં લૂંટારુઓ બેફામ બન્યા છે. જામનગરની તારબાબદ સોસાયટીમાં બે લૂંટારુઓએ પ્રૌઢ મહિલાને મોઢે ડૂચો દઈ બંધક બનાવી અને એક લાખની રોકડ તેમજ સોનું સહિત ચૌદ લાખની લૂંટ ચલાવી ભાગી છૂટ્યા હતા. આ સમગ્ર ઘટના બાદ પોલીસે ગણતરીના કલાકોમાં લૂંટની ઘટનાનો ભેદ ઉકેલી નાખ્યો અને આરોપીઓની ધરપકડ કરી છે. હાલ પોલીસ આગળની તપાસ હાથ ધરી રહી છે અને બંને આરોપીઓની પૂછપરછ કરી રહી છે.
કાલે એક લૂંટનો બનાવ બન્યો હતો અને લૂંટનો જે બનાવ બન્યો હતો, હું સિટી એ ડિવિઝન પોલીસ જે પીઆઈ એન એ ચાવડા છે આને અને સિટી જે ડીવાયએસપી જયવીર ઝાલા છે, આ બંનેને હું બધાઈ આપું છું કે એ એટલો જે ગંભીર ગુનો હતો, આ ગુનાને માત્ર ને માત્ર પાંચ એક લાખમાં એ લોકો જે છે આને ડિટેક્ટ કરીને અને લગભગ વધારેથી વધારે મુદ્દામાલ એ લોકો કબજે કરી લીધો છે.
રાજકોટમાં પોલીસ અને કાર ચાલકની બબાલનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. વિડીયો રૈયા ચોકડી પાસે હોવાનું સામે આવ્યું છે. કાર ચાલક દ્વારા સિગ્નલ તોડતા પોલીસે રોકીને ટકોર કરતા બોલાચાલી થઈ હોવાનું સામે આવ્યું છે. ત્યારે હાલ તો કાર ચાલકને ગાંધીગ્રામ પોલીસ સ્ટેશને લઈ જઈ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ તરફ નર્મદામાં જમીન વિવાદને લઈ સાધ્વીએ સાધુને પોલીસની હાજરીમાં લાફો ઝીકી દીધો અને નર્મદા કિનારે આવેલ ધનેશ્વર આશ્રમનો વિડીયો વાયરલ થતા ખળભળાટ મચ્યો છે. નાંદોદ તાલુકાના ધનેશ્વર મંદિરની પ્રોપર્ટી મુદ્દે સાધુઓ વચ્ચે વિવાદ થયો. મહત્વનું છે કે આ વિવાદ છેલ્લા પચીસ વર્ષથી ચાલે છે. સાધ્વીએ સાધુ સદાનંદ મહારાજ સામે ફરિયાદ કરી પોલીસ બોલાવી હતી અને ત્યારબાદ અખિલ ભારતીય સંત સમિતિના જિલ્લા મહામંત્રી સદાનંદ મહારાજને પોલીસની હાજરીમાં મહિલા સાધુ ભગવતદાસ ઉર્ફે ભૌમિકા સાધ્વીએ તમાચો માર્યો. વિખવાદ વધતા બંને સાધુઓએ રાજપીપળા ટાઉન પોલીસ પાસે પોલીસ પ્રોટેક્શન માંગ્યું છે. ત્યારે સાધ્વીના થપ્પડ મારવા મુદ્દે સદાનંદ મહારાજે કહ્યું, આ સાધ્વીએ મારી પર અનેકવાર આવો હુમલો કરેલ છે અને મને ન્યાય નહીં મળે તો હું આત્મવિલોપન કરીશ.
જો સદાનંદને શબ્દ બોલ્યા છે, એવા ખરાબ શબ્દ બોલ્યા છે, સ્ત્રી સ્ત્રી વિશે બોલ્યા છે, મહિલા વિશે બોલ્યા છે, એવા શબ્દ ખરાબ ષડયંત્ર રચી રહ્યા છે. એ પાંચ વ્યક્તિ છે: સદાનંદ, મહેશ તડવી, જીતેન્દ્ર ગોસ્વામી, પ્રશાંત અને પ્રીતરામ. આ પાંચ ષડયંત્ર રચી રહ્યા છે ઓર ધનેશ્વર હડપા માંગે છે, વહાં ત્યાં હોટલ બનાવવા માંગે છે આ લોકો.
જાનકીદાસના ધર્મપત્ની ભાગવતદાસજી ઉર્ફે ભૂમિકાબેન એ પોતે મારા કમ્પાઉન્ડની અંદર આવીને અનેક વખત આવી છાસવારે હુમલા કરી અને પોલીસ તંત્રને અને સો નંબરનો દુરુપયોગ કરી અને છાસવારે આવા ષડયંત્રો કરતા હોય છે.
એમનો આક્ષેપ શું હતો ખાસ?
એમનો આક્ષેપ એ હતો કે આ જગ્યા અમને સોંપી દો એમ. આ જગ્યા હડપ કરવા માટેના અનેક પ્રકારના ષડયંત્રો કરી રહ્યા છે.
નડિયાદમાં રિક્ષા ચાલકો પાસેથી હપ્તા ઉઘરાવવાનો વિડીયો વાયરલ થયો.